જો બાપા કવાડી લઈને આટા મારે.
ઘર ઘર બેહવું પડે હો, ભાગવાનું ન હોય ઘરે ઘરે.
ઘડીક વાર બેહવું પડે.
તમે તો ગમે ના ઉતાવળ જ હોય ગમે ને તારે.
હા, હા, શું ખાવા બીડા માં દીકરો?
એને બબુ ખાવું.
નામ શું છે?
નામ કંઈક મને યાદ નહીં રહ્યું.
તારી Channel ઓલી હે ને શોર્ટ ની Monetise થઈ ગઈ.
ઓહો,
દેખ દેખ.
આ તો અમીરી દેખાડે આમ
હાવીસ કજે ખર થરા ખાય જોઈ.
ન ખાય, બીજું બને હવે બીજું બને ખાવાનું દે.
અહીં આવો તો, અહીં આવો તો. જો આ ખાવાની ખબર ન પડે કોઈ નહીં નહીં ખાવાનું કાંઈ ના.
હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો સવાર સવારમાં મેં અવિનાશભાઈ વિડીયો ચાલુ કરી નાખ્યો છે. કા અવિનાશ? હા, એમ તો કે હા. ને રૂપા ભાભી જો અમારે અત્યારમાં વાળે છે. સવારમાં વાળવાનું ને ઠામડા ધોવાનું ને એવું કામ હોય તો વાળે અત્યારમાં. કા રૂપા ભાભી?
હા
હા. ને જયપાલભાઈ જો અત્યારમાં રમવા આવી જાય નહીં જયપાલભાઈ? હા. ને રઘુભાઈ ને તો બધા ઊભા થઈ ગયા, કારણ કે અમારે જવાનું છે કારખાને. તે સવારમાં તૈયાર થઈ ગયા ને બા રસોઈ બનાવે છે અંદર. ને તમને બતાવો હમણાં. બા, જમવાનું બનાવી નાખ્યું?
હા ઓ બેન, શાક મૂકી દીધું.
હા, એનું બનાવે રીંગણાનું મૂકી દીધું બનવા,
રીંગણા, હા, વટાણા, ટમેટું.
એવું છે.
હા.
ને બપા જા ઊભા કા બપા જા કેવાનું જાવું હોય અવિનાશભાઈ ને દાદા દાદા કરતો હોય.
હા ઓ બેન, જો ગોડલો. હા, જો જાવ જાવ જા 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 ઉતાર પર જા.
ને સવારમાં બીજું બધું કામ તો રૂપાવી કરી નાખે ને અમારે જવાનું છે હવે કારખાને.
દાદા દાદા કદા
મોટા ભાઈ જે લાતા અમદાવાદ તો એ આવી જશે.
જય પર.
એ અત્યારમાં સૂતા હે, કારણ કે મોડા આવ્યા સાંજે તો એ સૂતા.
તો Family અત્યારમાં બેને બ્લોગ શરૂ કર્યો છે. આપણે અમદાવાદથી આવ્યા ને એ બ્લોગ એક પૂરો કર્યો છે ને અહીંથી બીજા દિવસનો બ્લોગ શરૂ કર્યો છે. તો હવે આપણે આ ગાડી લઈને બાને જવાના છે મૂકવા. તો બાની જો અમે તૈયાર થઈને ઊભા કાબા જો દાતાડા ને કવાડીને એવું લઈ લઈને ઊભા છે અને જવું છે મૂકવા વાડીએ.
હા ઓ ભાઈ,
તો ફટાફટ છે ને પહેલાં વાડીએ મૂકી આવું. તો ફાઇનલી આપણે પૂગી જશે ભાઈ આપણી વાડીએ. અને અહીંયા છે ને બંતળીને એવું કાપવાના, આ લીમડાને એવું છે કે થોડાક મોટા મોટા એ કાપવાના છે.
આપણને કાપા રહેવું ને
તો બાની આવેલા છે કાપવા. તો બાપા કવાડી લઈને આટા મારે. લીમડા કાપવાના હે બા?
તો બેટા કાપી લેવાય ને, ઓછા વાટ પડે પછી.
એવું છે?
તો
ઠેક. જો ભાઈ તે હાટો આવેલા છે લીમડાને એવું છે ને નડે ક્યાંય ખેતરમાં, પછી ચોમાસાનું બહુ નડે એ હંધું, એટલે હે ને કાપી નાખે ને સારું કરી નાખે. આ લીમડાને એવું છે ને એ કાપવાનું છે.
સારું કરવું પડે ને બધું ખેતર.
બા જો દાંતડાને એવું લઈને આવી જાય કાબા.
તો આ ચોમાસા પેલા હંધું સારું કરી તાર થાય ને.
હા, ને ભાઈ ઘણા સમય પછી આવ્યા, કારણ કે ઓલા ચોમાસામાં બાજરીને એવું હતું ને તે દી આવ્યા. બસ તે દુન આજ આવ્યો પાછો પહેલી વાર ઘણા સમય પછી. તો વાડી ખેડાઈ ગયેલી છે, મસ્ત મસ્ત ખેડી નાખેલું છે. અને જો દાંતડાને એવું કરી નાખ્યું બાએ કાબા.
હા ઓ ભાઈ,
બાપા એ તો મુહૂર્ત કરી નાખ્યું તો કાપવાનું.
જો કાપવા મળ્યા તારે.
હા, કાપવા માંડ્યા. તો ફોન આવી ગયો મારા પપ્પાને.
તો ભાઈ એવું છે, શરૂ છે કામકાજ હવે હંધુ.
કાપીને ડૂસો હોય હળગાઈ દેવાય બધો.
હળગાઈ નાખો ને એમને.
હા, હેઠો સારો થઈ જાય.
હા, તો ફાઇનલી આપણે જો મમ્મીને અને પપ્પાને મૂકીને વી આવ્યા પાછા ઘેરે, અને હવે પાછું એને આને મૂકવા આવવું.
હા, મારે જવું છે મારા દાદાને ઘેરે.
હા, કેમ?
હે?
કેમ?
મારા ભાભીને ખબર કાઢવા.
એવું છે છે. તો હવે આપણે જવાનું છે મામાનવાડીએ, કારણ કે ભાઈ આને ના જવું છે ખબર કાઢો તો મૂકતા આવી.
હા, તમે નહીં આવતી?
હા. હા, મૂકીને વી આવી.
ઠેક તે વ્યાજન મૂકીને તમ તારે.
હા, પછી તારે રહેવું ત્યાં રે ને.
હું તો ના રે, હું તો ના રોકાઈ જાય.
હા હા, આવા જાની.
તારે ને આવવાનું, તારે અહીં રહેવાનું છે. એ તું અહીં રે, હું એકલી જઈ આવું.
પપ્પા આયા.
હો, અહીં રહું ને જાવી જા ઘરમાં જા.
હો હો. તો ભાઈ એવું છે, અત્યારે હું જાઉં છું એને મૂકવા, કારણ કે ફટાફટ એને મૂકીને વી આવું ના, બીજું કંઈ કામ તો નહીં, અહીં ઘરે કંઈ કામ નહીં.
જા તારને આવું જા.
તો એવું લાગે તો આને ઘડીક વારમાં જો વી આવશે તો ઘડીક વાર રહે, નકર પાછો મૂકીને વી આવી. બરોબર, ઘડીક વાર બેહવું પડે.
ઘરે ઘરે ઘર બેહવું પડે હો, ભાગવાનું ન હોય ઘરે ઘરે. તમે તો ગમે ના ઉતાવળ જ હોય ગમે ને તારે.
હા હા,
કા
જાય નહીં. તો ભાઈ તો આપણે ગાડી બેનને બહાર જ રાખી, મને ખબર જ હતી મૂકવા જવાની એમ, તો બેનને બહાર જ રાખીએ તો ફટાફટ જાવ અને ના આટો મારતા આવીએ એમ. તો Family બેનને અમારે આવી જશે કામેલી.
આવી જાને ભાઈ ગયા હકે.
તો ભાઈ અમિતે વાડીએ ગયેલા હતા કે તો વ્યવા છે ના આટો બાટો મારી ને અત્યારે કેટલા વાગી ગયા ખબર? 2 વાગી ગયા જોવા ઘડિયાળમાં, એટલા વાગી ગયા તેવા ઘેરે પૂગ્યા છે. ના તો બેને બ્લોગ શરૂ કર્યો હે બેન?
હા, હવારમાં.
વાહ વાહ. હું તો ઊભો જ નહોતો. ચલો ભાઈ, હું તો ગયેલો હતો ને અમદાવાદથી, કાંઈ આપણે તો મોડા સુધી હુતા, તો બેને બ્લોગ શરૂ કરી નાખ્યો કા બેન? હવે પાછું કામે ગયું જવાનું છે?
તો 2 ને વાગી જા તો પછી.
હવ નીકળો. હા હા, શું ખાવા બીડા માં દીકરો?
એને બબ્બુ ખાવું.
બબ્બુ.
બબ્બુ.
હે હે.
હા, તે આપ્યું તો ને
તો ભાઈ એવું બધું છે. બેન ને તો હીરા ગામે ગયેલા હતા ને, એટલે ખાવા આવેલા છે ને, અમે વાડીએ લઈએ અહીં પાછા આવ્યા છે. વાડીએ ઘડીક વાર બેઠા મામાને ઘેરે, પછી ઘડીક વાર ના રહીને પછી પાછા વી આવ્યા છે. તો હવે ભૂખ લાગી છે મને તો ખાઈ લો પહેલાં થોડુંક. ઓલું આખું આખું આપ્યું કે મિક્સ છે એવડો બધું ઢોળી નાખ્યું ગાંડો.
પણ એને ખાવાનું ન હોય, ધોળવાનું હોય, ધોળવા દેવાય.
હા, ઢોળવા દેવાય, તું એ પાછા આપી દે હમું
ખાવ એટલું ખાઈને ઘરે તે અપાય તે ને કઈ ખાતો નથી, પછી શું જે ખાય એ ખાય તો ખરો ને.
તે ઢોળવા દેવું.
હા,
હા, આમણે મત કરે ભાઈ, આમણે મત કરે. શાકનું ભાણું દઈએ ઢોળ નાખશે.
ના રે, શાક ન દેવાય કા.
જમ જો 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 જો
જો જો.
બે ની ભાઈ, બે ની સાનો મુનો. હા, ભેગું કરી લે, બધું ભેગું કરવા માંડો. હાલો વાટકો ભરી લે હો. તો જો ભાઈ ખાવા બેસી જશે. મસ્ત મસ્ત રીંગણાનું ને વટાણાનું શાક છે, સાઈઝ છે. અને આજે અમારા દર્શનભાઈ આવેલા ખાવા કા.
હા, અને બે સાંયે.
જો બધા ભાઈ બેસી જાય જમવા, મસ્ત મસ્ત જમવાનું છે તો જમી લઈ.
હા,
કાં હા.
દૂધ પીતો હતો. હા, હાલો અંદર જમવા.
તો Family અત્યારે ઓલરેડી છે ને કેટલા ખબર 5, 5:30 જેવું થઈ ગયું છે. ત્યાં સુધી હું ને જનકભાઈ બે હે કે કામ કરતા, થોડુંક વધારે કામ કરવાનું હતું, કારણ કે મારી એક Channel છે ને શોર્ટની Channel એ Monetise થઈ ગઈ તો Monetise કરતો હો. અને એક હમણાં નવી આશુબેનની Channel બનાવી, તમને બધાને ખબર પડી જાય હમણાં. હા કેટલી વીડિયો આવશે ભાઈ?
બસ કાલ પમદી.
હા આવી જાય. હા શું નામ શું છે?
હે, નામ કંઈક મને યાદ નહીં, આશુ વિલેજ લાઈફ કરીને છે.
નામ શું છે? હા ભાઈ આશા વિલેજ લાઈફ નામની Channel છે. તો ભાઈ હે ને બધા હે ને જાજો ફટાફટ અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને અમારે એક ઓલા શોર્ટ વીડિયો નાખતા ને અમે જે ઇન્સ્ટાગ્રામમાં કોમેડી વીડિયો બનાવીએ ને એ જ વીડિયો અમે શોર્ટ ચેનલમાં નાખીએ. તો એ ફાઇનલી આજ એક વર્ષ પછી હે ને Monetise થઈ ગઈ છે. ઘણો સમય લાગી ગયો.
એ કે ખાલી એમાં લોંગ વીડિયો દેખે થોડા નાખ્યા, શોર્ટમાં 10 મિલિયન વ્યૂ કર્યા ભાઈ, Monetise થઈ ગયું.
હા લાસ્ટ 3 મહિનામાં કા
એટલે અપ્લાય કરી છે કા, અપ્લાય કરી છે, Monetise થઈ જાય થોડાક દિવસમાં.
હા થઈ જાય ઘણા ઘણા સમય પછી ભાઈ, કારણ કે હું એમાં આમ રેગ્યુલર કામ ન કરતો, પણ હમણાંથી હે ને થોડાક સમયથી રેગ્યુલર કામ કરવા માંડ્યો ને તો Monetise થઈ ગઈ. તમારા બધાનો સપોર્ટ એટલો બધો મળ્યો ને તે થઈ ગયો જલ્દી જલ્દી. હા
આપણે એમાં કઈ એટલા બધા ડોલર નહીં બને, મોબાઈલ રિચાર્જ ના થાય એમ, કેમ કે શોર્ટ ચેનલમાં એટલા બધા કઈ બહુ વ્યૂઝ આવે તો ડોલર બને, બાકી તો 2-3 મહિને $100, $100 તો 8,000 રૂપિયા થાય. 8,000 રૂપિયા અડધું તો નેટ ધોઈ જાય એમાં.
કાયમ ભાઈ અપલોડ કરવાનું. પણ એ ચેનલમાં એક ફાયદો થાય, કારણ કે આપણે ઇન્સ્ટાગ્રામ માટે તો ઓલરેડી બનાવતા હોય વીડિયો, એની જ વીડિયો આપણે એમાં શોર્ટ ચેનલમાં નાખી દઈએ, ખાલી અપલોડ કરવો એ રે. પણ સારું કહેવાય તો Monetise થઈ ગઈ. હા
દેખ દેખ
આ તો અમીરી દેખાડે, સમજો અમીરી અમીરી ત્રણ ત્રણ આઈફોન હે ભાઈ.
એલા ભાઈ
2 લાખ તો ભાઈ ખિસ્સામાં નાખીને આટા મારે. 2.5 લાખ 2.5 લાખ મને ઓછા કહેવાય છે બે. અને અહીં શું હાલે
હા, શાક બનાવવાનું હાલે, રસોઈ રાંધવાનું હાલે.
એવું છે?
હા,
તારી Channel ઓલી હે ને શોર્ટની Monetise થઈ ગઈ.
ઓહો, કેમ પર
કેમ એમ છે?
એ ભાઈ છોકરો વાત કરે.
કેમ?
હા,
હા હા બોલો. એને અમારે એમ જ હોય, હમું જોવરાવાનું હોય, કેમેરો લાવી નાખીને એટલે પૂરું. તો ભાઈ તો એવું બધું હાલે છે ને. બા તમે શું કરો?
ભાજી.
ભાજી. મારા બાને તો છે ને ભાઈ ભાજી જ ખાવાનું હોય ગમે તેવા.
ભાજી બનાવવી ને ભાઈ, ત્યાં ભાજી હારી કરું તો.
હા એવું છે? ઠેક. માસી ખાય કે ભાજી? માસી ખાય કે
હમણાં એક દી ખાવું પડી એટલે મારે એમાં એવું તો ઘેરે છે કે દહીં નહોતું તે, નકર મેં બીનું હોય કે એવું કંઈક, મારે આટલું તીખારી બને બરોબર, દહીં નહીં, પછી ભાજી બનાવી ખાવું પડ્યું, નકર તીખારી ખાઈ લો.
એવું? અને ભાજી બનાવી ખાવી પડી. તો ભાઈ તો એવું છે. અને તમે બધા બહુ કમેન્ટ કરતા હોય કે જનકભાઈના મમ્મીને મારા મમ્મી શું થાય એમ. તો ભાઈ બે બેનું છે હગ્યું, અમારે બે માસી માસીના ભાઈઓ છે. તો હવે ભાઈ જાય છે, કામ પૂરું થઈ ગયું કાં હવે? હા ફોન આવ્યો તો ઘરનાનો.
હાલો,
એવું હોય ભાઈ, હજી લગ્ન બાકી હોય ને ત્યાં સુધી હાલ છે. તો બા હવે ભાજી બાજી બનાવી નાખો, પછી ખાઈ લઈએ.
હા ભાઈ, બનાવી જો હે ને.
હા.
તમે બધા ખાઓ કે પાછા?
હા હા, ખાય ખાય.
છે તો વાંધો નહીં ભાઈ.
હમ
હાવીસ કોઈ ખર થરા ખાય.
હમ
હાવીસ કોઈ ખર થરા ખાય.
એ ન ખાય, બીજું બને જા.
જોઈ જોઈ
હવે બીજું બને જા. હવે મારે ભાજી નથી ખાવાની, હવે મારે હે ને, હવે મારે બીજું શાક ખાવાનું. બીજું મારે હાટું હે ને, મારે હાટું બીજું શાક બનાવજે, બરોબર?
હવે જોવું જ છે મારે. મારે તમારે હાટું કાંઈ ન બનાવ. મારે હાટું મને ભાજી ન ભાવતા એટલે મારે હાટું સેવ ટમેટાનું શાક બનાવું.
હા જાની હવે સેવ ટમેટાનું શાક મારે હાટું જ બને હે ભાઈ, કારણ કે હું ભાજી ખાતો જ નથી. આ તો એને કીધું કે હાવજ ઘર ન ખાય એટલે ના ખાવે. આપણે ખાવાનું દે, ખાવાનું દે.
અહીંયા આવો તો, અહીંયા આવો તમે. આમ જો આ ઘરે તો કેટલા વાગ્યા? હે 9 વાગે દેખાય? હે દેખાય 9 વાગે.
તી તી તી
9 વાગે તો ખાવાની ખબર ન પડે. કોઈ નહીં નહીં ખાવાનું કાંઈ નહીં.
લે. પણ ગામમાં તો ભાઈબંધો નારે ગયેલો હતો તે બેઠા હતા, કેમ સમય વ્યો જો કે ખબર જ ન પડી. તાર પાસે ફોન ન કરાય? લે લે લે,
લે લે ને દેવું મારે ખાવાનું.
ખાવાનું દે, ખાવાનું દે. નહીં એમ હું કરા ભાઈ, ભાઈબંધો હારે બેઠો હા કે તે કાંઈ ખબર જ ન પડી કેટલા વાગી જાય એમ. અત્યારે 9 વાગે હું ઘેર આવ્યો કે તે એમ કે ખાવાનું ન દેવું એમ. દે નહીં હવે, એમ ન કહેતા, દે દે. હેન શાક બનાવવા તો કે
ખબર જ છે તમને એનું કરીએ
ભાજી છે, ભાજી કોણ ખાય?
તો કાંઈ નહીં.
હે
જાઓ ખાઈ જાઓ હોટલમાં.
હોટલમાં?
હા જાઓ.
હારો હાલો ભાઈ, તો જાઓ, અહીં અમારા ગામમાં છે એક હોટલ મસ્ત મજાની, તો ના જમી આવું. હો આવું તારે?
હારો દો તમારે કોણ.
દે દે ભાઈ, ખાવાનું દે, ખાધા વિના ન રાવા દે તમને, બહુ હાસવે. કા ચાલ, ભાજી છે, સેવ ટમેટાનું શાક છે, મરચાં છે, રોટલો છે.
હાલો બેસી દો હવે.
હાલો હાલો ભાઈ, તો મસ્ત મજાનું જમવાનું છે તો જમી લઉં. બહુ હાચું હો મને, બહુ બહુ ડાઈ છે હો, બહુ ડાઈ છે. હાલો હાલો, તો ફટાફટ ખાઈ લો ભાઈ. તો Family મસ્ત મજાનું જમી લીધું છે અને હાથનું તે બગા ખાઈ.
બગા હવે
હાલો હાલો તો ભાઈ, મસ્ત મજાનું જમી લીધું છે ને હવે જવું છે હુવા જઈએ હવે.
હુઈ જવું, હુઈ જવું, ઊંઘ આવે.
હે
9 હારે 9 થવા આવશે ઘરે.
હા, આંખોમાં એકલી ઊંઘ જ ભરી હાલે લે. હા, વોટે શું સોપડું વાસલેટ
હમ
વોટને એવું ભાઈ હજી ફાટે છે એને તો ભાઈ હવે હે ને.
હું બહુ બધું મોટું મોટું હંધું ફાટે આમાં હંધું
હા હા હા, એને વેસેલિન લગાડ્યું છે.
દુખે હંધું તે.
અમે વાસલેટ કહીએ, તમે બધા વેસેલિન કહો ને, અમે વાસલેટ કહીએ. તો બસ મસ્ત મજાનું જમી અને હવે અમારે જવું છે હુવા. અને આજનો આ વ્લોગ છે ને આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તો વ્લોગ તમને કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.